અંજારથી ચક્કુ આવ્યું છે. લોહી આવ્યું? શું બાજુ? ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે હે ને હવે ચા ને નાસ્તો કરવા જવાનું. આજે તો ઉઠ્યા હતા મોડા અને એકલી એકલી પસોડવા બેસી જઈ છે. જો ચલો, મને પણ ભૂખ લાગી એટલે મસ્ત મજાનો નાસ્તો કરી લઉં. નાસ્તાની અંદર છે આપણે હે વઘારેલા ચોખા, ઉંદરડાને તેલ ઢોળી નાખ્યું, બધું ઢોળી નાખ્યું છે અંદર
એ લગે.
લગી છે. મેં કાઢ્યું તું કાલ, ખબર હે ને? તું મને હાલે ને એટલે મારા હાથે અને ઉપડે છે, એટલે મેં હે ને બધું કાઢી નાખ્યું તું આખી અડધી બહેણી ઉપર.
હવે હું કહેવાનું કરતી હતી કો આ બધું લેતા દેજો ડબ્બો આખો, તો પછી મેં વળી નાખી દીધું.
મેં જ વધારે કાઢી નાખ્યું તું. મેં પણ અડધી બહેણી ઉપર કાઢી આલ્યું તું. એ રહ્યું હવે ઢોળી ગયું, બધું ઢળી ગયું. કાલે હોદના જ કાઢ્યું છે ને. દોડા આવે દોડ્યા કેટલા હતા હે જો ગયા. ફરીવાર ગુડ મોર્નિંગ બધાને. નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયું એટલે ફેરથી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને અમારે હે ને ગુડીબેન રણમાં ફરવા ગયા હતા, એટલે હે ને રણમાંથી અંજારનું ચક્કુ, અંજારથી લાઈન ગુડી અંજારનું ચક્કુ લાવી છે. જો અંજારથી ચક્કુ લાવી છે. અને ચો ચો ફરવા જીતી તું? લે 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 બુડી, ચોકન બધે, ચોકન ચોકન બધે ચોકન.
બધે બધે 10 નામ નહીં યાદ.
એટલે આમ નોમ તો યાદ હશે 10 અમનું યાદ હોય, ચમ ના હોય. પેલું રોડ ઓફ હેવન જીતી તોરડો, બે કોરા રણ હોય ને વચ્ચે એક જ રોડ લોબો જાય. પછી બીજે ચો જીતી? માતાનો મઢ એ જીતી.
હા,
બીજું
આઈના મહેલ,
આઈના મહેલ, ઓહો સફેદ ઈ પેલું રોડ ઓફ હેવન ને બધું.
સફેદ રણ, કાળો ડુંગર.
હા, કાળો પેલો ડુંગર આવ્યો તો આમ રગડીએ, આમ ઊંચું જાય એટલે ગાડી રગડે ઓટોમેટિક બંધ હોય ત્યાં. એટલે આમ આમ ખાઈ હે, આમ ખાઈ હે, અને આપણે આમ ગાડી બંધ મૂકી દઈએ ને તો આમ હાથે હાથે ચડે રગડી. હોવે જાવું છે આપણે ફરવા? હેડો તા ગાડી લઈ લે, આપણે ફરવા જાવ
હું તો ચાલો નહીં, હું તો ચાલો નહીં.
ધોળા રણમાં. અંજારથી ચક્કુ આવ્યું છે. નાટક જેટલા કરે નાટક. કને જોવું છે ચક્કુ? આખરે આખરે મારે વાળ ઓળાવાના છે. ખસ ખસ ખસ.
એટલે પણ મને તો
એટલે ચક્કી વાળ મંડ્યા. લોહી આવ્યું? શું વાજ્યું? ચક્કુ વાજી ગયું? સાચું કે આમ કરજે. નાટક કરે. શું લગાઈ? નખ પોલિશ ને? નખ પોલિશ. કાલ બે હતા ને ત્રણ ભેગા થયા.
આ શેનું ઘર બનાવ્યું તમે? ઓહો હો હો, અંદર શું હે?
કહું નહીં અંદર આપા.
હાપ આવે? આ આરી માટી ખાય હો શની શની, જો હાથમાં તો છે જ. બધાને હળવા તાકવા દે ને પણ હળવા કરીને મોઢા મેલ દે નહીં ગોપાલિયા. કાલ એવું કર્યું તું. અને દૂધ એક કૂતરાને આઠું દૂધનું થેલું શું હે જો. એ માહી સુટી મોટી ઊભી રહે જો. એ અલે અલે અલે, માહી સુટી મોટી ઊભી રહે. ઓહો હો, માહી ઊભી રહે. ઓ ઈ માહી અલે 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 અલે, આય પડી. બતાવજો જેવો સિક્કો. ચોદી ના હે.
વિડીયો બનાવે ચાંદીનો જ છે ને તાન.
અંગાજી અંગાજી
શીખો તો.
સિક્કો લે ચોદી.
પ્રાણ પ્રતિષ્ઠામાં
તાર મમ્મી દડો કામ કરી નાખી તું.
લે ના આપો.
પ્રાણ પ્રતિષ્ઠાન 100/12/2014,
આપડે ના દડે કશું એ તો આય. એ તો ધ્યાન દડે કોઈ દાડો મને તો રૂપિયો દડતો નહીં કોઈ દાડો. પાર્લર દોરો.
શ્રી સિંધવાઈ માતાજી.
દડતો.
ફાઇનલી આપણે બપોરના 4 વાગી ગયા છે ને અમારે ગુડીબેન આવ્યા છે મહેમાન ગતિ કરવા. અને કૃષ્ણાબેનને હે ને વોખે કોઈક થયું હતું, ગોવાલણી થઈ હતી ને એટલે બધા મહેમાન આજ આબાના હે. કેમ આબાના મહેમાન? બોલાવા આબાના હે? બોલાવા મહેમાન બોલાવા માટે આબાના હે ને. ગુડી મારા બ્લોગ જોવે હેરી જો.
નહીં.
ચમ નહીં ખોલી?
ખોલ છે.
જો ગુડીન મારા બ્લોગ. અને આજ તો ચોય જવાનું નહીં, રવિવાર હોવા છતાં પણ આજે હે ને ફેમિલી બ્લોગ બનાવવાનો છે, કેમ કે કૃષ્ણાબેનને મહેમાન આવે રે બોલાવા માટે, ગોવાલણી થઈ હતી ને એટલે.
ના હોજે હોજે રોડ પર લઈ.
ઓય કણ અત્યારે આમ આટલામાં જ
એ
કશું ઓય કોણ જોવે તને શરમ છે નહીં આવે? ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અંદર વ્યાજ બીક લાગે.
ના શું ઊભી થા, ઊભી થા,
યાર બીક લાગે.
ઊભી થા. એટલે યાર હેડ ને યાર, યાર બીક ના લાગે, હેડ હેડ ને તાણે. ડ્રાઈવર બનવા રહ્યા છે.
આવડતું નહીં જો.
ઊભી થા. એ પડી. ઘોડી ઉપર લઈ લે હેડ, પેલા ઘોડી ઉપર લઈ લે.
ચવના પતંગ
ઉપર ઓમ ઓમ ઓમ.
નહીં જાતી માથી, પણ નહીં જાતી તો નહીં જાતી જો માથી પકે.
એટલે આમ પાછો ઠેલું મેલ ઓમ. હવે ચાવી મેલ, એ પકડી રાખજી.
અરે યાર
આ તે મેલ લીધી છે, પકડી રાખ, હમણાં ઉડી જઈશ. બ્રેક મેલ દે રે. પગ લઈ લે, પગ લઈ લે.
ચા દે આવડે.
કેમેરામેન ને ઉડાડી મેલવા છે. હસે શું ને આપણ હવે હવે રેસન કીધું શું ખાઈ જી? તડકો ખાઈ જી, તડકો તડકો ખાઈ જી. અહીં તડકો ખાઈ જી, તડકો.
તો કાઠું આવે ને એટલે એની દાંઠ પેલી એ છે ને તે આમ ચોકી ના.
લે લે, ખાઈ જા, ખાઈ જાય છે.
ના લ્યા, ખબર હાડી રહ્યા ને આડો થઈ જા.
કોઈ નહીં, એટલે સાઈડ ગાડી નાખશે. અત્યારે અમે જઈ રહ્યા છીએ જાડુનું લાયસન્સ કઢાવવા માટે, લાયસન્સ નું ફોર્મ ભરવા માટે જઈએ જાડુ ને. ને હવે ફોર વ્હીલ લાવવાને, ગાડી લાવવાની, ચી ગાડી લાવવાની? સ્કોર્પિયો કે થાર? ડમ્પર ડમ્પર લાવવાનું હે. તો આપણે લાયસન્સ નું તો કરીને આવી ગયા, પણ આ ભાઈનો આજે મેળ આવે એમને. માહી આ તો ગીત ગાતી હતી, અમે સાંભળ્યું તું. પેલા તમે ગો, પહોળી માહી ગાય કે હો હો, હો, જે આવડે ઈ. પેલા તમે ગો, કોક કડી ગો ને પણ માહી વળી કે હો હો, હો. ગોણા શીખતી હતી માહી? માહી ગોણા શીખતી હતી? જો માહી ગોણા શીખતી હતી અત્યારથી. હે હે માહી, તું ગોણા શીખતી હતી? હે હે ભાઈ કે હે. પેલા તમે એક કડી ગો, એ રીતે ઘડી બંધ થાય ને પછી હો હો, હો. ગાઈસ, ખાવાનું ખાઈ લીધું છે ને અત્યારે અમારે માહી બેન હે ને ગીતો શીખતા હતા. જોવો, માહી તો ગીતો ગાતી હતી.
અને એ બોલીને
ખાવાનું બાવાનું મસ્ત ખાઈ લીધું છે ને જો અંધારું પણ થઈ ગયું છે. એ છોકરાઓ, શું કરો હો? આ કના જેવો લાગે? આ કના જેવો લાગે? એ હાલ હતો એ કના જેવો લાગે? આ ગોપાલિયો, ગોપાલિયો.